વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સુભાનપુરા વિસ્તારમાં આવેલ અમૂલ એપાર્ટમેન્ટ પાસેની દુકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ આજે સુભાનપુરા વિસ્તારમાં ત્રાટકી હતી, જ્યાં અમૂલ એપાર્ટમેન્ટમાં આવેલ આગળની દુકાનો તોડવામાં આવી હતી. વર્ષ 2016માં અમૂલ એપાર્ટમેન્ટનું એ વિંગ જર્જરિત હાલતમાં હોવાથી પાલિકા દ્વારા તેને તોડી પાડવામાં આવ્યું હતું, જેમાં જે તે સમયે 6 જેટલા પરિવારો રહેતા હતા. વર્ષ 2016માં કરાયેલ ડિમોલિશન બાદ હજી સુધી અમૂલ એપાર્ટમેન્ટની એ વિંગ બની નથી. એપાર્ટમેન્ટના સ્થાનિકો દ્વારા વારંવાર પાલિકાને દુકાનો તોડવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. પાલિકા દ્વારા ડિમોલિશન કર્યા બાદ દુકાનદારોએ પુનઃ પોતાની દુકાનો ગેરકાયદેસર રીતે સ્થાપિત કરી દીધી છે. ડિમોલિશનના વિવાદ વચ્ચે અમૂલ એપાર્ટમેન્ટના રહીશો દસ્તાવેજ પ્રમાણે દુકાનો આપવા તૈયાર છે. દુકાનદારો નિયત દુકાનો કરતાં વધુ બે દુકાનો માંગતા વિવાદ થયો છે. પાલિકાની દબાણ શાખાએ ગોરવા પોલીસ મથકનો સ્ટાફ રાખીને કાર્યવાહી કરી હતી.
અમૂલ એપાર્ટમેન્ટ નામની જગ્યા છે, એમાં 80-81માં જે તે વખતે પરવાનગી લઈ અને બે દુકાનો અને ઉપર 6 ફ્લેટની સહિયારી મિલકત બાંધકામ કરેલ હતી. ત્યારબાદ 2002માં બે દુકાનોની 4 દુકાનો કરી અને 6 દુકાનો ઇમ્પેક્ટ ભરીને એ લોકો વાપર ઉપયોગ કરતા હતા 2015 સુધી. 2015માં વડોદરા મહાનગરપાલિકા નિર્ભયતા શાખા દ્વારા એમને જર્જરિત મકાનની નોટિસ આપેલ હતી અને ત્યારે એ લોકોએ બાંધકામ ઉતારી લીધું હતું. મીનવાઇલમાં 2018માં ગ્રાઉન્ડ ફ્લોરમાં દુકાનો એ લોકો ઉતારેલ નથી, ત્યારે દબાણ શાખા અને વોર્ડ શાખા દ્વારા એ જમીન દોષ કરવામાં આવેલ હતી. અત્યારે ફરીથી ઉપરના જે 6 રહેણાંક વ્યક્તિગત છે એ લોકોએ અમારે ત્યાં રજૂઆત કરી કે એ લોકો ખાનગી મિલકતમાં જ એ લોકો કરી રહ્યા છે. છઠ્ઠા મહિનામાં એમની 2024 અરજી હતી. મીનવાઇલમાં આપણે સાહેબની મંજૂરી લીધી, એમને ટાઈમ પણ આપ્યો છે. આ મિલકત ખાનગી સહિયારી જ મિલકત છે. એ લોકો અત્યારે તો આપણે બાંધકામ દૂર કરવાની વાત કરીએ છીએ, પરંતુ કંઈક ઉપરથી સૂચના આવશે એ મુજબ આપણે આગળની કાર્ય. આમ આ કોઈક રોડમાં બાંધકામ નથી અને કોઈક સરકારી મિલકતમાં બી નથી, છે ખાનગી મિલકતમાં જ છે. એટલે એ નીતિ નિયમ મુજબથી જે પ્રમાણે કરીશું આપણે જોઈશું એ લોકોની રજૂઆત કઈ રીતના છે. આ લોકો જો સંમતિ આપી દે ઉપરના કે અમારી મિલકત છે અમે કરીશું, તો પછી એ પ્રમાણે કરીશું અને ઉપરથી સૂચના આપશે કે આપણે આખું જમીન દોષ કરી નાખો તો એ કરી નાખીશું આપણે. ના ના, અમે જર્જરિતની કાર્યવાહી માટે કરવા નથી આવ્યા. અમે બિલ્ડિંગ પરમિશન માટે બિન પરવાનગી બાંધકામ છે એટલે આવીએ છીએ. ખાનગી મિલકતમાં બિન પરવાનગીનું બાંધકામ છે એ દૂર કરવાની વાત છે.
એપાર્ટમેન્ટ ખાતે કોર્પોરેશનની દબાણ શાખાવાળા આવેલ છે, જ્યાં બિલ્ડિંગના એ ટાવરમાં નીચે જે દુકાનોનું ઇલીગલ બાંધકામ કરેલું છે દુકાનદારોએ, જે તોડવા માટેની પરવાનગી કોર્પોરેશને આપેલી છે અને અમે વારંવાર રજૂઆત કરી હતી, એના આધારે કોર્પોરેશને આ પગલું લીધેલું છે. બરોબર છે. હવે આ દુકાનોની ખરેખરી હકીકત એવી છે કે આ જગ્યાએ કોર્પોરેશનના નકશા પ્રમાણે જે તે ટાઈમે કોર્પોરેશનના નકશા પ્રમાણે બિલ્ડિંગ બનાવ્યું હતું ત્યારે 4 દુકાનો હતી. છેલ્લી દુકાન જે છે આ બાજુમાં જમણા હાથે, અરે સોરી ડાબા હાથે, ત્યાં બિલ્ડિંગનો ગેટ હતો એન્ટ્રન્સનો, એ ગેટ બંધ કરી અને એમને દબાણ કરીને દુકાન બનાવી છે પાંચમી. આ બાજુ મેઇન રોડ સાઈડ જે બિલ્ડિંગની કોમન જગ્યા હતી ત્યાં બી એમને દબાણ કરીને દુકાન બનાવી છે. હવે એ લોકો છ દુકાનના માલિકો એ લોકો એવું કહે છે કે અમે છ દુકાનના માલિક છીએ. કયા પુરાવાના આધારે એ લોકો છ દુકાનના માલિક થયા? અમે વારંવાર એમને રજૂઆત કરી. એ લોકો કહે છે અમે ઇમ્પેક્ટ ફી ભરી અને ડિપોઝિટ ભરી. એ દરેક વસ્તુ કોર્પોરેશનને સંગત છે, એનાથી અમારે કોઈ લેવા દેવા નથી. કોર્પોરેશને મંજૂરી આપી હોય તો અમને લેટર બતાવે કે કોર્પોરેશને પાંચમી છઠ્ઠી દુકાનની મંજૂરી આપી છે અમને, જે એમની પાસે કશું જ નથી, બરોબર. હવે એક વખત 2016માં જ્યારે એ ટાવર તોડી પાડવામાં આવ્યું ત્યારે એમની દુકાનો કોર્ટમાં જઈને એ લોકોએ ઊભી રાખી દીધી, તોડવા નથી દીધી. ત્યારબાદ કોર્ટમાંથી સ્ટે ઉઠી ગયો, જે બી વિવાદ હતો એ પૂરો થઈ ગયો, જમીન દોસ્ત થઈ ગયું હતું. ત્યારબાદ આ લોકોએ ફરી બાંધકામ કર્યું, ફરી અમે કોર્પોરેશનમાં મંજૂરી માગી, કોર્પોરેશને ફરી તોડ્યું. આ ત્રીજી વખત કોર્પોરેશનને અમે મંજૂરી માગીને કોર્પોરેશને અમને જે મદદ કરી છે એ બદલ અમે એમનો આભાર તો માનીએ છીએ.